રામ, જય માતાજી બધાને. આજે જો ત્રણ વાગી જશે અને વૈભવની તો જો રમવા ગયેલા છે શેરીમાં ને હું દાણું કરું છું. તો જો દાણું કરું છું બાજરાનું. તો જો વૈભવ શીકલાને નીરવા જાય છે બાજરો. તો શીકલાને નીરે છે વૈભવ. વૈભવ, ટાટા કહી દે. જો તું ગરબો તોડી નાખ્યો વૈભવ. તો વૈભવ જો ગરબો રમે છે. ચાર વાગી જશે ને લાઈટ જો વહી ગઈ છે. તો જો વૈભવને અંદર રમી છીએ, અહીંયા રંબાડું છે વૈભવને. અને બકાલું પણ લેવા જવાનો ટાઈમ થઈ ગઈ છે, તો હવે બકાલું લેવા પણ જવાનું છે હમણાં. તો જો લાઇટ વહી ગઈ છે, લાઇટ વહી ગઈ તો અહીં ધાબા માથે આટો મારવા વી આવીશું. અને લાઇટ તો વહી ગઈ. અને જો અહીંયા અહીંયા તુલસીના રોપડા કેટલા મસ્તીના બધા લાટ બધા થઈ ગયા છે. તો તો જો આ તુલસી માતાના રોપડા છે, મસ્તીના સરસ મજાના થઈ ગયા છે ધાબા માથે. તો અને અહીંયા પણ થઈ ગયા છે ઘણા બધા રોપડા, નાના નાના થઈ ગયા છે, સરસ મજાના. જો નાના નાના રોપડા છે તુલસી માતાના છે. અને જો આ તુલસી માતાના જ રોપા છે આપણી. પાંચ વાગી જશે અને બકાલું લેવા જવું છે, તો બકાલું લઈ આવું. બકાલું લેવા જવાનું છે, તો હવે શોકમાંથી બકાલું લઈ આવું. તો બકાલું લેવા જવાનું છે શોકમાં. તો બકાલું જો લઈ આવીશું, ઈંડો ને ઈંડો ને એવું લઈ આવીશું બકાલું તો. અને હવે વૈભવ સૂતો હશે ત્યાં સુધારીને હવે શાક બનાવી નાખો જલ્દી.
તો જો આજે ભીંડાનું શાક બનાવવાનું છે, ભીંડાનું, તો સરસ મજાનો ભીંડો લઈ આવીશું. તો સાડા પાંચ સાડા પાંચ થઈ ગયા છે અને રસોઈ બનાવવાની બાકી છે હજી. તો આજે વ્લોગ પૂરો કરીશું.